જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai કંપનીની Accent ગાડી જોઈ રહ્યા છો, Hyundai Accent 2017ના મોડલની ગાડી છે. આ ગાડીનું 2017નું મોડલ, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી આ જોવા મળી રહેશે. Accent ફૂલ જવાબદારી સાથે Hyundai Accent વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Hyundai Accent જોઈ રહ્યા છો, 2017નું મોડલ છે, વન ઓનર ગાડી, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે, ડીઝલ એન્જિનમાં ગાડી છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 73,000 કિલોમીટર ચાલેલી છે, કિલોમીટર જેન્યુન છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળે છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Hyundai Accent ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે, RK કાર્સમાં વલસાડ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર આ મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. Hyundai Accent સાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ, કાટ કે સડો જોવા નહીં મળે, સાચવેલી, આ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, ગાડીની ઉપર તમારે જો લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપવામાં આવશે. આ ગાડી પર લોન થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો Hyundai Accent ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9662480718, તે આ Hyundai Accent ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ Accent વેચવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જોવા જાઓ, રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે Hyundai Accent વેચવાની છે. કંપની કલર, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે.